સો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું Gohil Aditya 05 બ્લોગમાં. એન્ડ આજે અત્યારે આપણે છીએ રાજકોટ. રાજકોટ શું લેવા? કારણ કે હું જઈ રહ્યો છું Nainital ટ્રીપમાં અમારી કંપની તરફથી. એન્ડ અત્યારે હું રાજકોટ છું. રાત્રે અમારી ટ્રેન છે, તો અત્યારે બધા જ લોકો, જે મારી ટીમના લોકો છે અને બધા જ લોકો અહીંયા ભેગા થવાના છે અને અહીંયાથી પછી અમે નીકળવાના છીએ Nainital, મતલબ સોરી, દિલ્હી માટે. દિલ્હીથી પછી અમારી કંપનીની બસ છે જે અમને લઈ જવાની છે નૈની. રાતના વાગી ગયા છે 8:30 અને ફાઇનલી પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. અને હવે લાગે છે ભૂખ, તો થોડું જમી લઈએ. જમીને પછી 10:30 11 વાગે મારી ટ્રેન છે, તો જમીને પછી જવાનું છે ટ્રેનમાં. આજે જમવાનું. એન્ડ આ ભાઈ પણ મારી સાથે આવવાના છે. સો ગાઈસ, ફાઇનલી જમી લીધું છે, બહુ જ મજા આવી ગઈ. એન્ડ હવે વારો આવી ગયો છે ચાંદલો કરવાનો, તો ચાંદલો કરી લઈએ. એન્ડ ચાંદલો કર્યા પછી મતલબ કે બિલ આપી દઈએ અને બિલ આપીને પછી જઈએ આપણે રેલવે સ્ટેશન. શું કરેલા? તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે રાતના 12 અને ફાઇનલી અમારી ટ્રેન પણ આવી ગઈ છે અને અમારી સીટ પણ મળી ગઈ છે. એન્ડ હવે ડાયરેક્ટ જવાના છે દિલ્હી અને શાયદ કાલે રાત્રે 8 વાગે કે 7 વાગે દિલ્હી પહોંચી જશું અને ત્યાંથી નીકળવાના છે Nainital માટે. તો ગાઈસ, મળીએ આપણે મોર્નિંગમાં. ત્યાં સુધી tata, see you and good night. So good morning guys, finally હવે ઉઠી ગયા છીએ અને હવે નાસ્તો કરી લીધો છે. એન્ડ અમારી સાથે એક નવું પર્સન જોડાઈ ગયો છે, બતાવું તમને કોણ છે. અમમભાઈ, આ છે અમારા ગ્રુપના મેમ્બર છે,
આયલા આયલા આયલા.
એકદમ મસ્તીખોર છે. બહુ જ મજા આવશે તમને ટ્રીપમાં. જો કે ફરવાની મજા નહીં આવે એટલી આ ભાઈ સાથે વાતો ને કરવાની ને જોક્સ ને જોકિંગ ને મસ્તી કરવાની.
ટિકિટ વાળા આવે છે, ટિકિટ વાળા કંડક્ટર આવે છે.
ટિકિટ વાળા કંડક્ટર આવે, કંડક્ટર ના કહેવાય, ટીસી કહેવાય. શું કહેવાય?
કંડક્ટર,
સીસી કહેવાય, ટીસી કહેવાય?
કંડક્ટર.
કંડક્ટર.
કંડક્ટર મારી પાસે તો આવે, ટિકિટ ના થાય એટલો
કેમ લાભમભાઈ, કેમ
ભ્રષ્ટાચાર ખીચામાં.
એમ લાગ્યું કે આપણે આવે છે સ્પેશિયલ કે
તો આ દઈ દેવું, તો બતાવી દેવું. બોલો, હું ખીચામાં છે, ખીચ્યો જ નથી, ખીચામાં જાય ને પૈસા.
ખીચો જ નહીં. જઈએ આપણે, એક બીજા મેમ્બર આપણી સાથે છે, એમની પાસે જઈએ, જોઈએ શું કરે છે. ઓ ભાઈ, શું કરે?
હા, બંધ નથી આવતી.
બંધ નહીં આવતું, ખુલતું નહીં.
થઈ ગયું, થઈ ગયું,
इधर से इधर, हाँ बस आ गया उधर आ गया।
થઈ ગયું, થઈ ગયું.
चलो कुछ बोलना चाहोगे हमारे Vlog में?
યાદ હે.
અલા ગુજરાતી જ છે આપણે, મોજ કરો.
ભૂખ લાગી હે તો ચાય નથી પીધો, ચાય.
ભૂખ લાગી હે? આવી જાઓ ગાંઠિયા ખાઈ. ચલો તો ગાંઠિયા
સમોસા હે, આ સમોસા હે ને આ ફાફડા.
આપણા ના કેટલા ગાંઠિયા કહેવાય.
ફાફડા હે. આ કૌશિકભાઈ બહુ મોટા હસ્તી છે, કચ્છમાં એક નામ બોલે છે.
શું છે
કૌશિકભાઈ નું નામ બોલે કચ્છમાં. ગમે ત્યાં કયો કૌશિકભાઈ ને કયો એટલે કૌશિકભાઈ ના ઘરે આવીને મૂકી જાય.
પૂરું નામ બોલો તો, પૂરું નામ બોલો તો.
એ તો મને નથી ખબર, નામ બોલે ખાલી કૌશિકભાઈ નામ બોલે, સરનેમ થોડું બોલે કોઈ.
સોલંકી, સોલંકી કૌશિકભાઈ રામજીભાઈ, રામજીભાઈ વાલજીભાઈ.
એટલે
સો ગાઈસ, હવે આપણે છે ને અત્યારે ઠંડુ પીતા હતા, નવરા બેઠા હતા તો ઠંડુ લઈ લીધું હતું. શું છે આપણે કહેતા હતા?
સ્પ્રાઇટ, ડર કે આગે સ્પ્રાઇટ હે.
डर के आगे स्प्राइट है, डर के आगे जीत नहीं है।
એ
और ये फेंटा है, इसमें क्या होता है?
ફેંટા
ફન કા મોકા હર કો દો.
ફરીથી
ફેંટા હે, ફન કા મોકા. હર બાર ફન કરો ઓર ફેંટા પીઓ. આ તો સ્પ્રાઇટ હે.
લાવો લાવો, ચાય ચાય આવી, ચાય મિક્સ કરીને પીએ.
કંડક્ટર આવ્યો. ચાય, ચાય એટલે શું કહેવાય? ચાયની ચોક તો ચાય, ચાયના ચોક થી આવે ચાય અહીંયા સ્પેશિયલી.
કૌશિક તું પીશ કેમ?
અત્યારે અમને હે ને ટ્રેનનો એક કાંડ જોવા મળ્યો છે. ચાય વાળો આવે ને એ તમને એમ કે મેનેજર આવે ને તો પૈસા આપશે તમને,
અને આપતા કઈ નહીં,
એ આપતા કઈ નથી. પછી
એ ખાલી એમને એમ કે. લાભાભાઈ શું કર્યું આ?
આ કઈક આ કર્યું હે કઈક, પણ નીકળતું જ નથી.
શું હે?
સમજો,
શું હે?
આ કઈક જાન્યુઆરી, હેપી જાન્યુઆરી લખ્યું છે, હેપી જાન્યુઆરી. આ નીકળતું નથી.
હેપી જર્ની, હેપી જર્ની હે.
જર્ની હે જાન્યુઆરી.
ઘરની છે, ઘર જર્ની આજે.
હા કૌશિકભાઈ, આ કાઢી દો ને. આ તો ખોતરે હે એલા, એમ તો કરવાનું હોય. લોહી કાઢ નાખશે. આમાં હે નહીં લોહી.
સો ગુડ ઇવનિંગ ગાઈસ, 5:30 વાગી ગયા છે એન્ડ અમે બધા મસ્તી કરતા હતા લોકો, તો એક થોડીક મિસ્ટેક થઈ ગઈ અને લાભમભાઈનો ફોન પડી ગયો અને તૂટી ગયો છે. લાભમભાઈ શું થયું?
મારો ફોન ટાળ દીધો હે મસ્તીમાં ને મસ્તીમાં. ફ્રી નો ખર્ચો માથે પડ્યો છે.
આવી મસ્તી ના કરતા હો તો.
આ બધા ભેગા થઈને મારો ફોન ટાળ દીધો છે.
લાભમભાઈ હવે શું કરશું?
હવે તો પેલા દિલ્હી જઈને નવો ફોન લેવો જોઈએ આપણે.
આ ફોનનું શું કરશો?
આ ફોનને નાખી દેવાનો. હાઈસ હા, ફોન તો આવી નવો ફોન લઈ લીધો. Congratulation, new phone.
તો ગાઈસ, લાભમભાઈ પાછો ન્યૂ ફોન લઈ લીધો છે. લાભમભાઈ, કયો ફોન લીધો?
આ નવો ફોન લીધો આપણે. કયો ફોન? હા, F1 16 Pro Plus A 4 5 Plus A B X Y Z.
અચ્છા.
ભાઈ, આવું જો હોય, નવો ફોન લ્યો એટલે તમારે ફોલોવર તરત તમને મળવા આવે. આ તો હું કે ફોટો પડાવે નહીં આપણી ભાઈ, હોય આપણા ફોલોવર. હવે આપણે જવાનું દિલ્હી. ત્યાં જઈને બસ ત્યાં પોગી જવાનું, પછી ઉતરી જવાનું ટ્રેનમાં.
ફાઇનલી 5:30 વાગી ગયા છે ને હવે અમે પહોંચવાના છીએ દિલ્હી. હજી વાર છે, મતલબ 8-9 વાગે, 8:30, 8 વાગે પહોંચી જવાના છે. તો મળીએ ગઈશ આપણે હવે ડાયરેક્ટ દિલ્હી. મળીએ ગઈશ આપણે ડાયરેક્ટ દિલ્હી.
લાઈક કરો, ફોલો કરો.